તો આ છે આપણી રામપ્યારી. તો હાલીએ નવા લોકેશન ઉપર. રામ રામ ડાયરાની. ઘણા મિત્રોને એવી કોમેન્ટ આવે છે કે તમે બ્લોગ કેમ બનાવો છો? તો હાલો તમને પણ બતાવી દઈ કે અમે બ્લોગ કેવી રીતે બનાવીએ છીએ. રાહ શેની જુઓ છો? હાલો અમારી સાથે અને તમે લાઈવ લોકેશન ઉપર બતાવી કે બ્લોગ કેવી રીતે બને છે.
તો હું અને મારી રામપ્યારી નીકળી પડ્યા છીએ. રસ્તા તો જુઓ, નેશનલ હાઈવે જેવા છે, કેવા ચકમકાટ લાગે છે. આ ભૂત જેવો ચહેરો આજ એટલે બનાવે છે કે ટાઢ તો જુઓ, ભૂકા કાઢ નાખે ભૂકા. આમાં એકલા એકલા ન જવાય, કાંઈક સ્વેટર બેટર તો પહેરવું પડે.
લોકેશન ઉપર જતા જતા વચ્ચે રસ્તામાં અમને આવા હિમાલય જેવા ડુંગરો દેખાણા. આ વેચીને ઘણા કરોડપતિ થાવકા. ચાંદી હે ચાંદી, એટલે કે ચાઇના ક્લે છે, ખનીજ.
તમે ક્યારના કહેતા હતા ને કે બ્લોક કેમ બને, જુઓ આ છે બ્લોક.
મસ્ત જોક મારા રે.
અને બ્લોક આવી રીતે બને.
ગજબ બેઇજ્જતી હૈ.
વીડિયો પસંદ આવે તો વધુમાં વધુ લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ન ભૂલજો. મળીએ એક નવા મિની વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ ડાયરાને.